આ લોકો રિયલમાં જ્યારે યુદ્ધ થતું હશે, કેવું થતું હશે?
તો એટલે આ બધે કરવું જ પડે ને.
હા, વાંધો નહીં, આવો મોકો પાછો ફરી ફરી પાછો ન મળે. હા, ઉપરથી ઉતરા. જો આ લેન્ડ કરે છે મીસુ. અહીંયા બોમ્બ નો અવાજ આમાં ન આવે વિડીયોમાં, આપણે અહીંયા સંભળાય થોડો થોડો. શીપ તો જો કેટલા બધા આવી પડ્યા. તો ગાઈસ, જો હજી નવરી નથી થઈ, પણ મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે રોડ કેમ બંધ કર્યો છે? જોવો તો રોડ તો બંધ છે. થોડીક વાર થયું ને તો હેલિકોપ્ટર નીકળ્યા, એટલે rehearsal છે. તો મીસુને ઉઠાડી ફટાફટ, મેં તો હાલ જાય, પણ જો કપડાં સુકવવાનો ઢગલો પડ્યો છે હજી અને વાસણનો ઢગલો પડ્યો છે, તો એ તો રાખી દેશું, આવીને કંઈક કરશું ને થાય એટલું, નતર કરું ફટાફટ જાય હમણાં, નતર પૂરું થઈ જાય. કપડાં સૂકવી દીધા ને વાસણ પડ્યા છે નહીં મીસુબેન, અને હાલતા. કાંઈ વાંધો નહીં, આવો મોકો પાછો ફરી ફરી પાછો ન મળે, જોતા આવી. તું બાલ્કની નીકળીને ત્યાં જોડખાઈ જાય, શાંત લાગે હાવ.
જો ઓલા લટકે, ઓલા લટકે માણસો હો નીચે.
હા, જો મીસુ છે ને ત્યાં એ રહ્યું હેલિકોપ્ટર.
બાજુમાં જઈને જોવાની. એમાં માણસો.
હા, એ માણસો લટકે છે. જો, વાવ.
કેટલું મસ્ત થયું.
જો. જો એ અંદર ઈ બોમ્બ બોમ્બ ફોડે.
પડતી એમને.
બાજુ બાજુ ગયા ને બહુ મજા આવે જોવાની.
અને તો એમ નહીં, રજાનો દિવસ હોય તો પબ્લિક થાય ને, ને કે કરવાનો મિનિંગ હોય ને.
કેટલું મસ્ત થયો તો શરૂઆતમાં જોયું તો મેં ધ્યાન નતું તારું.
બધા ત્યાં જ જાય છે પબ્લિક.
હાલાય થાવ ત્યાં હાલ્યું ધ્યાન.
ખબર વગર હોય તો જાય, એટલું પબ્લિક હોય. આ બધા એને એને રહેતા હોય ઈ જઈશે ને. સબમરીન નીકળું પાણીમાં, જોયું? જાય રહ્યું સબમરીન.
એની અંદર માણસો હોય, રહેતા હોય.
એ પાણીમાં જ રહેવાનું એ લોકોને મીસુ. ત્યારે જોયું ને મ્યુઝિયમમાં કેવી રીતે કેટલી જગ્યામાં હુવાનું ને કેટલામાં બેસવાનું.
એટલે ખાવાનું, સુવાનું.
એમાં આવો આ લડાકુ હોય એટલે તો પછી યુદ્ધ કરવાનું.
હા, ચાલો, ચાલીને ક્યાં સુધી આવતા રહીએ, નકર અહીંયા ચડી જાય એમાં ઉપર. જો જો જો, થયું જો.
વાવ વાવ.
જો એ બોમ્બ ફોડે, બોમ્બ હોય ને.
ઓલો કેવો ધડાકો થયો.
આજ હાવ ફોગી વેધર હે. જો અહીંયા બધે શીપ છે ગાઈસ, તમે બારીકીથી જોજો તો દેખાશે. જો આવ્યા આવ્યા હેલિકોપ્ટર, હેલિકોપ્ટર આવે છે.
ઉપર.
હા, ઉપરથી ઉતરા.
યાર કે નીચે લેન્ડિંગ કરશે રે.
ઉપર, બહુ ઉપર હેલિકોપ્ટર હોય ને એમાંથી ને ઉતરે એ લોકો,
આગળ ગયા ને તો બહુ.
કેમ ઠેકડા મારા?
ઠેકડા મારીને ઉતરે પેરાશૂટમાં.
હેલિકોપ્ટર માંથી ઉતરાય છે અને વાહ હમણાં લેન્ડિંગ થાય રેતીમાં.
હા.
થોડાક આગળ ગયા ને તો બહુ મજા આવે જોવાની.
દેખાતાય નથી આમાં.
અને કેટલું હાલે એ માણસ ત્યારે એમ ઊભો રહે.
જો ગાઈસ, જોજો, એટલું હાવ ઝીણા દેખાય.
બાજુમાં ગયા ને તો બહુ મજા આવે જોવા. એ જો જો, એ આ બાજુ આ બાજુ
હા
એ ફાયર થાય છે એને ઉતરે.
કલર છોડે, કલર છોડે જો.
હમણાં છોડે હે. છોડશે. હે ને મમ્મી?
હા, જો ચાર છે.
એમાં ઓલી બાજુ થાય.
ઓલું હમણાં આનું ઉપર વહી જાય લેટ.
ઈ છે ને સાવ જ્યારે યુદ્ધ ને એવું થતું હોય ને ત્યાં જો ખબર ન પડે, એ લોકો ઉપરથી ઉતરે. હેલિકોપ્ટર એટલું ઊંચું હોય ને એમાંથી ઠેકડા મારીને ઉતરે.
જો માં ઉતરો દેખાય નકર ને રેતીમાં ઉતરશે આમ હાઈલો જાય ત્યાંથી.
એ દરિયામાં ઉતરે. જો
ઓલું ફોગી વેધર ને કરતા આમ હાલે નહીં, કેટલું હાલે ને ત્યારે આમ ઊભું રહીએ.
જો ઉતરી ગયો ને પાણીમાં ઉતરો.
આમ હોય છે તમારું.
હજી એક છે,
ઓલા બે હતા એ ક્યાં?
ઉતરી ગયા નીચે.
બધા ઉતરી ગયા ત્યારે મળ્યું કઈ.
એ દરિયામાં હું આ છોટી છે, ઓલા છોટી છે.
માન્યને ધ્યાન પડ્યું, નકર આપણું તો હજી હતું નહીં ધ્યાન.
કેવડા મોટા મોટા.
જો આ લેન્ડ કરે છે મીસુ. જો હવે સીપ દેખાણા, થોડાક નજીક આવ્યા ને. જો 1 2 3 4 ને 5 6 છે.
જો હેલિકોપ્ટર
એ હેલિકોપ્ટર આવ્યા જો માનું, ત્રણ આવ્યા, ત્રણ.
વાવ, ત્રણ આવ્યા. મમ્મા, સીબોટ ને પ્લેન બે હાયરે હાયરે જાય.
ઈ છે ને સીપ માંથી માણસો ચડશે.
કઈ કરશે ને એમાંથી ઓલા પ્લેટ
આ સીપ છે ને જો ત્રણેય એની પાછળ રહી ગયા ને એટલે એમાંથી માણસો ચડશે એમાં હેલિકોપ્ટરમાં.
હા.
જો આ તો હાવ નીચે ગયું.
હેલિકોપ્ટર શીપમાંથી હેલિકોપ્ટરમાં જાય, હેલિકોપ્ટર
હા, જો આમાં
ઓલું ઓલું
ઉતરીને નીચે ઉતરે.
આ છે ને જો સીપ ઉપર હમણાં હેલિકોપ્ટર આવી જાય ને એમાંથી માણસ ચડશે એમાં.
એમ નહીં મમ્મી, મમ્મી, શીપમાંથી.
હા, જો મીસુ ચારેય સીપની પાછળ હેલિકોપ્ટર છે, જોયા? જો અહીંયા
કઈક તો કરશે પાછળ
જો ગઈ.
મમ્મા, માણસો એરોપ્લેનમાં જાય, એરોપ્લેનમાંથી જમ્પ કરી નીચે આવશે.
હા, હવે હાવ સીપ ઉપર આવી ગયું હેલિકોપ્ટર. કા ઉતરશે ને કા ચડશે.
કઈક આમ એક નજરે જોઈ તેમ થાય કે આમ આમ ઉતરવી જો જાય કરી.
હા, ત્રણે ત્રણ ઓલા હતા ને ત્યાં વયા ગયા હેલિકોપ્ટર.
નથી.
આમાં જ છે પણ દેખાતા નથી બરોબર.
વાહ,
ના, અહીંયા છે, અહીંયા આવી ગયા એ બધા.
મેન ક્યાં હે?
મેન ન્યા જોઈ. હા,
પાંચ.
ચારે ચાર જો આવી ગયા ને,
હા,
હાવ પાણીની ઉપર જ. જો
ઈ તો હે.
માની આમ જોવાનું છે, જો ને.
જોવાનું હોય.
એમાં તો કામ તો ઉઠે એટલે
જો સન છુપાઈ જાય હમણાં જો. બાય બાય કરાય માનું બાય.
નજીક તો થોડાક નજીક જોઈ તો થોડાક નાના દેખાય.
એમાં જ નીકળે, બે માંથી નીકળે ને.
ये તો નીચે 40 બોમ્બ લઈ ગયો.
બોમ્બ છે ઈ બોમ્બ.
બોમ્બ ફૂટે બોમ્બ.
અહીં તો દેખાડું નીચે.
અહીંયા બોમ્બ નો અવાજ આમાં ન આવે વિડીયોમાં.
હા,
આપણે અહીંયા સંભળાય થોડો થોડો. શીપ તો જો કેટલા બધા આવી પડ્યા, જોયા?
કહો, આ દેખાતા નતા ને ક્યાંથી આવી ગયું?
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
હજી આમ દૂર દૂર સુધી દેખાય.
હજી તો ફોગી વેધરમાં દેખાય નહીં. જો કેટલા છે ગઈ.
તો ઇન્ડિયાનો ફ્લેગ લઈને નીકળશે અહીંથી.
જો માન્ય આવે, માન્યને કઈ મતલબ જ નથી. માનો જો આયા ફૂટા પાછા બોમ્બ.
બધા
જો આમાં બાય બાય કરજે હેલિકોપ્ટરમાં. ઈ ભાઈ એ વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારતો હતો. એક ઓલો હતો તો.
કર્યું માનું બાય કર્યું ને?
આ વધારે નીચે હતા નહીં, મસ્ત ચોખ્ખા દેખાતા.
હા, એ જાવ નીચે હતા.
હવે તો ચાલુ જ છે આ ફૂટામાં. જો ફટાકડા ફૂટે.
એમ નહીં ને બેઠા તો આખું ખુલ્લું હતું.
ખુલ્લું જ હતું.
શીપમાંથી બોમ્બ ફૂટે છે. આ લોકો રિયલમાં જયારે યુદ્ધ થતું હશે કેવું થતું હશે?
તો એટલે આ બધી આ કરવું જ પડે ને.
હા, પ્રેક્ટિસ કરવી પડે.
હા, તો એ ત્યારે એટલે જોર તોડની તૈયારી હોય.
આ ઓલું ફાઈટર પ્લેન હશે એટલે
એકદમ પેક.
આ ને ઓલા અલગ અલગ છે હો.
અલગ અલગ છે. અને તો ઘાસ તો જો કેવો.
હા, અલગ છે.
હા, ક્યાં એવી છે એટલે ઝાડ બાજુમાં હલાવાય.
તો રિસ્કી ઉપર હાવ પાખે નડી જાય એમ જો.
હા, એકાબીજે અડે ને.
બે પ્લેન વચ્ચે ને તો હાવ ભેગા.
આંટી સ્કાયમાં લાઈટ જલ્દી.
ઈ રોકેટ નીકળ્યું હશે ત્યાં જો અહીં લાઈન છે.
એ આવ્યું એ.
હવે ન થઈ અહીંયા તો થઈ જાય.
હા, અહીંથી નીકળી જતું. ક્યાંથી?
થયું ને કહું.
જો કેવું મસ્ત લાગે હે ને વાદળા.
આ બધા ભેગા થઈને આવ્યા જો.
હાલો, નીકળતા તોય દેખાય, કાંઠે કાંઠે હાલ્યા જાય. મીસુબેન ને વાંચવાનું છે કા મીસુબેન? આજ એટલે કઈ કામમાં નહીં આવે આપણે મીસુબેન. ઠંડી વળી ગઈ. રોડ બંધ હોય ને એટલે મજા. હાલતા રોડ બંધ કરી દે કા.
તેથી રવિવારે તો કેટલું પબ્લિક હતું.
હા, આ પ્લેન ના અવાજથી આજુબાજુ વાળાને ખબર પડી જાય rehearsal હે.
મને તો બંધ કર્યું ને ત્યાં જ ખબર પડી ગઈ ત્યારે.
હા, આપને નકર એમ હતું તે દી પૂરું. રોડ ઉપર ફોટો પાડવો મીસુ, પાડવો.
આ બાજુ ઊભી રહેજે આગળ.
ચાલો ગાઈસ, જો આવીને એટલે વાસણ કરી લીધા. રસોઈનો ટાઈમ એ છે ને થવા જેવો છે, 6 વાગ્યા છે. એક કલાકમાં મેં બી શાયદ વિડીયો એડિટ કરી લઉં ફટફટ. આજે વિડીયો એડિટિંગ થયો નથી, ખબર નહીં કેમનું ભેગું થશે. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને વિડીયો કેવા લાગે છે. તો ચાલો, આજનો વિડીયો એ જ એન્ડ કરશું અને બીચ ઉપરનો નજારો તમને I hope કે ગમ્યો હશે. એ ચાલુ થયું એટલે અમે ગયા. rehearsal હોય એટલે 4-5 દિવસે, અઠવાડિયે એકવાર હોય જ. તમને લોકોને જોવું ગમે છે કે નહીં એ તમે કોમેન્ટ કરજો, તો આપણે પાછું જ્યારે જ્યારે rehearsal થતું હોય ત્યારે બતાવશું.
Bye.
Bye
Bye.
Bye Mishu.
Like, share, subscribe.
Yes guys, rehearsal હતું ને ત્યાં જો ફટાકડા ફૂટે જો.